ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 10 ગણિતમાં પાસ થવું છે, લેક્ચર નંબર 35. Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે મિત્રો. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે આપણે સમજૂતી મેળવીએ મિત્રો. વિદ્યાર્થી મિત્રો, સમીકરણના બીજ શોધો, બરાબર? બીજ છે એમાં બીજ શોધવામાં આપણે વિવેચક મેળવવાનો છે, બરાબર? તો પહેલા આપણે વિવેચક કેવી રીતે મેળવી શકીએ? તો કે ભાઈ આની સરખામણી કરવાનું, x નો વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0 સાથે સરખાવતા. હાલ સરખાવતા. રેડી મિત્રો? સારું, તો એ કેટલા આવશે ભાઈ? અહીંયા 3 આવશે. બી કેટલા છે? -4 વર્ગમૂળ 3. મિત્રો રેડી? જો માઇનસ હોય તો માઇનસ આપણે લખીએ છીએ, વત્તામાં વત્તા લખતા નથી. સી ની કિંમત કેટલી છે ભાઈ? 4. સી ની કિંમત છે 4. રેડી? તો હવે વિવેચક b square minus 4ac. વિવેચકનો એક દાખલો પરીક્ષામાં હોવાનો જ મિત્રો, એટલે ખાસ સમીકરણના બીજ શોધો, એમાં આવા વર્ગમૂળ વાળું હોય એટલે ખાસ એને સરખામણી કરી નાખો. એની કિંમત મેં લખી, બી ની લખી અને સી ની લખી. હવે વિવેચક શોધવાનું સૂત્ર આપણને ખ્યાલ છે કે ભાઈ વિવેચક બરાબર બી નો વર્ગ ઓછા 4ac. સારું, તો ઓકે, વિવેચક આપણે શોધીએ તો બી નો વર્ગ તો -4 વર્ગમૂળ 3 એનો વર્ગ ઓછા 4. એ કેટલા છે? 3 અને સી કેટલા છે? 4. હવે મિત્રો અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું છે, આ બે ઘાત છે એ કૌંસ ઉપર છે, તો બે ઘાત કૌંસ ઉપર છે તો આ બે ઘાત ઓછા ઉપર પણ ગણાય, આ બે ઘાત 4 ઉપર પણ ગણાય અને વર્ગમૂળ 3 ઉપર પણ ગણાય. તો કે ભાઈ ઓછાની ઉપર બે કી ઘાત એટલે ઓછા ગુણ્યા ઓછા એટલે ઓછા કેવા થઈ જશે? વત્તા. ઓછાની ઉપર બે કી ઘાત હોય એટલે ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા થઈ ગયા. 4 નો વર્ગ એટલે કે 16. વર્ગમૂળ 3 નો વર્ગ એટલે કેટલા થયા ભાઈ? 3. બરોબર. વર્ગમૂળ ઉપર વર્ગ હોય ને એટલે વર્ગમૂળ વયું જાય. શું કામ? કારણ કે વર્ગમૂળના એક દૂતીયાંશ. ઓકે, હાલો હજી ફરીવાર આ ન સમજણ પડતી હોય, જે આ મુદ્દો છે જો અહીંયા હું સમજાવું છું. વર્ગમૂળ 3 નો વર્ગ, તો કે ભાઈ વર્ગમૂળ કાઢો એટલે 1ના છેદમાં 2, 2 2 ઉડી ગયા એટલે કેટલા વધ્યા? 3 ઓછા. હાલો તો કે ભાઈ અહીંયા 2 ઘાત 3 ઉપર, જો આ 2 ઘાત ઓછા ઉપર હતી ઓછા વત્તા થઈ ગયા. આ 2 ઘાત 4 ઉપર એટલે 4 નો વર્ગ કેટલો થયો? 16. અને વર્ગમૂળ 3 નો વર્ગ એટલે 3. મેં કીધું શું કામ ભાઈ વર્ગમૂળ ઉપર વર્ગ હોય તો વયો જાય, કારણ કે વર્ગમૂળ એટલે એક દૂતીયાંશ, એટલે ખાલી 3 વધ્યા. ઓછા હાલો 4 તેરી 12, 12 ચોક 48, એટલે કેટલા થયા ભાઈ? 16 તેરી 48 ઓછા 48, એટલે ભાઈ કેટલો જવાબ આવ્યો? 0. તેથી b square minus 4ac બરાબર કેટલો જવાબ આવ્યો તમારો? 0 આવ્યો ને? એટલે કે વિવેચક કેટલો આવ્યો? વિવેચક એટલે કે વિવેચક કેટલો આવ્યો ભાઈ? 0 આવ્યો તમારો. તેથી હવે મિત્રો વિવેચક તમારો 0 આવ્યો. વિવેચક જ્યારે 0 આવે એટલે સમીકરણના બીજ કેવા હશે? વાસ્તવિક અને સમાન હોય. સમીકરણના બીજ કેવા હશે? સમાન. રેડી? એટલે કે ભાઈ વિવેચક 0, વિવેચક બરાબર 0, તેથી સમીકરણના બીજ વાસ્તવિક અને સમાન હોય. રેડી મિત્રો? એટલે કે વિવેચક બરાબર 0, સમીકરણના બીજ કેવા હશે? જ્યારે જ્યારે વિવેચક જે 0 આવે એટલે સમીકરણના બીજ વાસ્તવિક અને સમાન હોય. મિત્રો હવે સમાન હોય એટલે શું થયું ભાઈ? સમાન હોય એટલે કે આલ્ફા બરાબર માઇનસ બી ના છેદમાં 2a, બરાબર? બીટા બરાબર પણ માઇનસ બી ના છેદમાં 2a. એટલે કે ભાઈ દરેક બીજનું મૂલ્ય કેટલું હશે? માઇનસ બી ના છેદમાં 2a, બે બીજ, બરોબર? કે ભાઈ દરેક બીજનું મૂલ્ય કેટલું હશે? માઇનસ બી ના છેદમાં. તો લખીએ, હાલો બંને બીજ સમાન છે ને, જો બે બીજ સમાન એટલે બે નું સૂત્ર સરખું થયું. હાલો માઇનસ બી એટલે કે માઇનસ, હાલો બી કેટલા છે? તો ભાઈ માઇનસ 4 વર્ગમૂળ 3 છેદમાં એ, એ એટલે કેટલા છે ભાઈ? 3, બરોબર? એ એટલે કેટલા છે? તો 3 લખી નાખો ભાઈ. હાલો ઓકે. હવે આ ઓછા ઓછા એટલે વત્તા, તો ભાઈ 4 વર્ગમૂળ 3 છેદમાં 2 ગુણ્યા 3. મિત્રો અહીંયા ધ્યાન આપી દઈએ, જો ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા, 4 વર્ગમૂળ 3 અને 2, અને 3 ની અંદર કેટલા વર્ગમૂળ 3 હોય? 2. તો એ લખી નાખો, વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ. રેડી? સમજાણું ભાઈ? આ વર્ગમૂળ 3 બે વાર શું કામ આવ્યા? કારણ કે 3 એટલે કોનો વર્ગ? વર્ગમૂળ 3 નો વર્ગ. સારું, ઓકે, વર્ગમૂળ 3 ગયા અને બધું ને 4, એટલે કેટલો ભાઈ જવાબ આવ્યો? 2 ના છેદમાં વર્ગમૂળ 3. રેડી? ઓકે, તો બીટાનો જવાબ એ આ પ્રમાણે જ આવે. આ બીટાનો જવાબ એ શું આવશે? તેથી આ બીટાનો જવાબ જે છે એ પણ સેમ આ જ કોપી થાય, બરાબર? માઇનસ 4 વર્ગમૂળ 3 છેદમાં 2 3 ઓછે ઓછે વત્તા એટલે 4 વર્ગમૂળ 3 અને 3 એટલે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ વર્ગમૂળ 3 ગયા, બધું 4. જોયું મિત્રો, બંને જે સમાન કીધું છે ને કે બંને બીજ કેવા હોય? સમાન. તો બંને સૂત્ર પણ સેમ આવ્યા કે માઇનસ બી ના છેદમાં 2, એટલે આનો જવાબ અને આનો જવાબ બે કેવો આવે? સરખો આવે. તો વિવેચક મિત્રો જ્યારે જ્યારે 0 આવે ત્યારે બીજ કેવા થશે? ખાસ સમજી લો, બીજ થશે સમાન થશે. પછી અહીંયા જો આ દાખલા મેં બે આપ્યા છે, એકમાં વિવેચક કેવો આવશે? ઋણ. તો ઋણ આવે તો શું કે ભાઈ વાસ્તવિક બીજ નથી, એટલે દાખલો ત્યાં પૂરો થઈ જાય. કોઈ વિવેચક ઋણ આવે તો કે ભાઈ વાસ્તવિક બીજ નથી. અહીંયા વિવેચક કેટલો આવ્યો છે? 12. તો આમાં શું લખશો ભાઈ? તો કે ભાઈ એમાં લખશો બીજ કેવા હશે? વાસ્તવિક અને કેવા હશે ભાઈ? ભિન્ન. બીજ કેવા હશે? વાસ્તવિક અને ભિન્ન. અહીંયા 12 વિવેચક આવશે, તો કે ભાઈ વાસ્તવિક અને ભિન્ન. તો તે એમાં કયું સૂત્ર આપ સૌને ખ્યાલ છે કે ભાઈ આલ્ફા બરાબર, બરાબર આલ્ફા કે બીટા જે કયો એ, આલ્ફા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમૂળમાં બી સ્ક્વેર માઇનસ 4ac છેદમાં 2a. તો બીટામાં શું કરી નાખવાનું? બીટાનું જે સૂત્ર છે એમાં શું કરી નાખવાનું? બીટા બરાબર માઇનસ બી, પછી આ વત્તા છે ત્યાં શું કરી નાખવાનું? ઓછા બી સ્ક્વેર માઇનસ 4ac છેદમાં 2a. એટલે એમાં બંને ભિન્ન આવશે એટલે બે ભિન્ન, જો આમાં વત્તા છે ને આમાં કેવા છે? ઓછા, છેદમાં 2a. તો આ સૂત્ર પણ તમે યાદ ભિન્ન માટે રાખી શકો. રેડી મિત્રો? અને ઋણ આવે તો ત્યાં દાખલો પૂર્ણ થઈ જાય, વાસ્તવિક બીજ અસ્તિત્વ ધરાવતા નથી. રેડી મિત્રો? તો આ મુદ્દો ખાસ તકેદારીપૂર્વક તૈયાર કરશો. તો Manish Vinzudaના નમસ્કાર. આવતીકાલે ફરી પાછા નવા મુદ્દા સાથે મળશું. Thank you.